Amreli જિલ્લા ભાજપ આયોજિત અને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આયોજન. amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત અને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત amreli માં રાજ્યમંત્રી કૌશિક વેકરીયાના અધ્યક્ષસ્થાને વેપાર ઉદ્યોગ સંમેલનનું આયોજન સ્ટેશન રોડ પર આવેલ અજમેરા સ્કૂલમાં વર્ધમાન બેન્ક્વેટ હોલમાં કરવામાં આવ્યું હતું. વિશ્વના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર ભારતમાં સ્વદેશી, સ્વદેશી અને સમૃદ્ધિના પથ પર આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાર્થક કરવા પ્રયાસ કરી રહ્યું છે, ત્યારે amreli ખાતે વેપારી અને ઉદ્યોગકારોનું વિશેષ સંમેલન આયોજન કરાવ્યું હતું. સંમેલનમાં amreli સાંસદ ભરતભાઈ સુતરિયા, savarkundla ઉપરાંતના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, હીરાભાઈ સોલંકી, જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, amreli જિલ્લા ભાજપના હોદ્દેદારો તેમજ amreli ના ઉદ્યોગકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઓપનિંગ આપણે amreli જિલ્લામાં amreli નૂતન સ્કૂલની અંદર સવારમાં આજે મેચ કર્યું છે. લગભગ સો કરતા વધારે સ્ટોલો એ amreli જિલ્લાના ત્યાં લાગેલા છે. ત્રણ દિવસ સુધી આ સ્ટોલો ત્યાં રહેવાના છે. આપણા દરેક બહેનો પોતે હાથે પ્રોડક્ટ બનાવે છે અને પ્રોડક્ટને પોતે માર્કેટમાં મૂકે છે. આત્મનિર્ભર ભારતની મોટા મોટી આપણી પાસે નિશાની છે. મિત્રો, ઘણા બહેનો પોતે ઘેરે કાસરિયું બનાવે છે, ઘણા બહેનો પાપડ બનાવીને પોતે માર્કેટમાં મૂકે છે, ઘણા બહેનો હાથે સાબુ પણ બનાવે છે, ઘણા બહેનો અગરબત્તી પણ સાથે બનાવે છે. આવી રીતે અલગ અલગ વસ્તુ પોતે હાથે બનાવી અને માર્કેટમાં મૂકવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. એટલે આત્મનિર્ભર ભારત માટે આપણે બધાએ જાગૃત થવું પડશે. સ્વદેશી અપનાવવા માટેની રીતિ નીતિમાં આપણે બધાએ જોડાવવું પણ પડશે, કારણ કે આપણે સવારે જાગવી સાથે સુઈ ત્યાં સુધીમાં લગભગ બહુ જાજી વસ્તુનો આપણે યુઝ કરતા હોઈએ છીએ. એમાં ક્યાંય આત્મનિર્ભર ભારત વાળી વસ્તુ એ આપણે રોજે વાપરતા થાય તો પણ મોટો બદલાવ આવતો હોય છે. આ બદલાવ લાવવો આપણા માટે ખૂબ જરૂરી છે. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ દ્વારા સમગ્ર દેશને અપીલ કરીને અપીલમાં સમગ્ર ભારતીયો જોડાના છે, એ પણ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. આપણી પ્રોડક્ટ એ પોતે આપણે યુઝ કરતા થઈ એ પ્રકારનું આપણે બધાએ સાથે મળીને પ્રયાસ પણ કરવો પડશે. મિત્રો, માત્ર હમણાં સતુરભાઈ ઓનલાઈન વાળી વાત કરી, સામે દિવેશભાઈ પણ ઓનલાઈન વાળી વાત કરી, આ બધા વચ્ચે આપણે ટકવાનું છે. ને આપણે માર્કેટમાં હરીફાઈના સંજોગોમાં આપણી પ્રોડક્ટને આપણે કઈ રીતે સારી રીતે આપી શકાય, આપણે એમને કઈ રીતે માર્કેટમાં વધુ એનું માર્કેટિંગ કઈ રીતે મળી શકે, એ પ્રકારના જો આપણે પ્રયત્ન કરશું તો સો ટકા સામાન્યમાં સામાન્ય પ્રોડક્ટ એ આપણે ખૂબ મોટો ફાયદો કરાવતી હોય છે. હમણાં પીઠાભાઈ નકુમ દ્વારા આપણે બાબરકોટના બાજરાથી બધાને સન્માનિત કરવામાં આવે છે. ક્યાં બાબરકોટનો બાજરો આજે સમગ્ર વિશ્વને ભારતને એક ઓળખ બની છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ બાબરકોટનો બાજરો જ મગાવે છે અને બાબરકોટનો બાજરો આજે પણ એ ખાય છે. એ આપણા માટે ગૌરવની વાત છે. એટલે સામાન્ય બાબરકોટના ગામમાંથી આપણો બાજરો એ સમગ્ર ભારત દેશ અને વિદેશમાં જ્યારે ફેમસ થતો હોય તો આપણી કોઈ પણ